હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. વરસાદમાં ખાવાની મજા પડે તેવા અમદાવાદના ફેમસ કાંદાના ટીક્કી ભજીયા બનાવશું. તો બહારથી ક્રિસ્પી, અંદરથી એકદમ ટેસ્ટી એવા આ કાંદાના ટીક્કી ભજીયા આપણે એકદમ પરફેક્ટ માપ સાથે બનાવશું. તો તેના માટે પહેલાં મસાલો તૈયાર કરી લઈએ. તો દોઢ ચમચી આખા ધાણા, પંદરથી વીસ આખા મરી, બંનેને આપણે ખાયણીમાં આ રીતે અધકચરા તૈયાર કરી લેશું. કોઈ પણ વાટકો આપણે એક સેટ કરીને લેવાનો. તો એક વાટકાના માપથી મેં એક વાટકો ડુંગળી એકદમ ઝીણી સમારીને લીધી છે. તમે ચોપ કરીને પણ લઈ શકો, પણ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ડુંગળીમાંથી પાણી છૂટું પડે એ રીતે ડુંગળીને કટ કરવાની નથી. લીલા ધાણા, હવે આદું અને મરચી મેં લીધા છે. અધકચરા ક્રશ કરીને લેશું. જેવું તમે તીખું ખાતા હોય એ રીતે આદુ મરચાં એડ કરવાના. સ્વાદ અનુસાર મીઠું, ચાટ મસાલો, ગરમ મસાલો, હિંગ, હળદર, ધાણા જીરું અને થોડું મેં લાલ મરચું પાવડર લીધું છે. હવે ધાણા અને મરી જે અધકચરા કર્યા છે એડ કરી હાથેથી બધા જ મસાલા આપણે મિક્સ કરી લઈશું. હવે જે વાટકાના માપથી આપણે ડુંગળી લીધી છે એ જ વાટકાના માપથી આપણે ચણાનો લોટ લેશું. તો અત્યારે મેં ત્રણ ચમચી જેટલો લોટ વધાર્યો છે, બાકીનો બધો લોટ એડ કરી દીધો છે. તો હાથેથી જ આ મસાલા બધા જ મિક્સ કરી લેશું. તો પાણીનો ઉપયોગ બિલકુલ કરવાનો નથી. આ રીતેથી હાથેથી ચોળી લેશો તો બરાબર મિક્સ થઈ જશે. હવે અડધું લીંબુ નીચવશું અને આ મિશ્રણ થોડું ઢીલું લાગે છે તો બે ચમચી જેટલો પાછળથી મેં લોટ એડ કર્યો છે. એક ચમચી ચોખાનો લોટ. આનાથી ટિક્કી એકદમ ક્રિસ્પી બનશે. તો બરાબર મિક્સ કરી લેશું. તો આ રીતનો કડક જ લોટ તૈયાર કરવાનો છે. હાથે પણ ના ચીપકે એ રીતે કડક લોટ તૈયાર કરી પાણીવાળો હાથ કરી અને આ રીતને બધા જ ગોળ આપણે બોલ તૈયાર કરવાના છે. તો એક જ વાર પાણીવાળો હાથ કરી અને બધા બોલ તૈયાર કરી અને આ રીતે આપણે તેલમાં એડ કરતા જશું. તો આ બોલને ફક્ત એકથી બે જ મિનિટ માટે તળવાના છે, વધારે તળાવા દેવાના નથી. તો આ રીતે ફક્ત એકથી બે મિનિટ માટે આ રીતે આપણે બોલ તૈયાર કરી અને તળી લેશું. આ રીતે બોલ ખાવા હોય તો પણ તમે ખાઈ શકો. તો જે બાકીના છે એ પણ તળી લીધા.
હવે એક બોલ લઈ અને આ રીતે વાટકો દબાવી અને ટિક્કી તૈયાર કરશું. જો ટિક્કી વધારે તળાઈ જશે તો ફાટવાની બીક લાગશે, પણ આ રીતે દબાવી અને આ રીતે ટિક્કી તૈયાર કરી લેવાની. અત્યારે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આ ટિક્કીને આપણે તળી લેવાની છે. તો બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવી આ ટિક્કી બનશે. તો થોડી બ્રાઉન કલરની થાય ત્યાં સુધી ગેસની ફ્લેમ મીડિયમ રાખી આ ટિક્કીને તળાવી દેવાની. તો અત્યારે આ રીતે ટિક્કી તૈયાર થઈ છે. તો આ રીતે બધી જ ટિક્કી મેં બહારથી બ્રાઉન કલરની થઈ ગઈ છે ત્યાં સુધી તળાવી દેવાની. ગેસની ફ્લેમ મીડિયમ રાખશો તો ટિક્કી એકદમ ક્રિસ્પી બનશે. તો અત્યારે તળાતા થોડી વાર લાગશે, પણ ખાવાની ખૂબ જ મજા આવશે. તો ટિક્કી થોડી ઘણી ફાટી હોય તો એને સરખી કરી અને ટિક્કીને તળી લેવાની. તો આપણી ટિક્કી બનીને તૈયાર છે. બહારથી એકદમ ક્રિસ્પી, ખાવામાં એકદમ ટેસ્ટી એવી. જો આ ટિક્કી પડી રહેશે તો પણ ઢીલી નહીં થાય અને ખાવાની પણ ખૂબ જ મજા આવશે. તો એકવાર ચોક્કસ ટ્રાય કરજો. જો આ વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, લાઇક કરજો. આવા જ નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.